કેશોદની આંગણવાડીમાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી. કેશોદના આલાપ કોલોનીમાં આવેલા આંગણવાડી કેન્દ્રમાં 3, 4, 37, 44, 50ના સંયુક્ત ઉપક્રમે પોષણ માસની ઉજવણી કરવામાં આવી. સૌપ્રથમ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, આરોગ્ય સુપરવાઇઝર સવિતાબેન ડાકી, સીડીપીઓ શ્રદ્ધા રાજપૂત વગેરે મહેમાનો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. પુષ્પગુચ્છથી પ્રમુખ મેહુલ ગોંડલિયાનું સ્વાગત આંગણવાડીના સંચાલિક હંસિકાબેન દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમનો મુખ્ય હેતુ કિશોરી બાળકો, સગર્ભા સ્ત્રી વગેરેમાં કુપોષણ જોવા મળે છે, તેઓમાં જાગૃતિ લાવી પોષણક્ષમ ખોરાક સરકાર દ્વારા પ્રાપ્ત થાય છે તેનો ઉપયોગ કરી તેઓને પોષણ પૂરું પાડવાનો હતો. મોદીજીએ આપેલા સૂત્ર મુજબ એક પેડ માં કે નામ અંતર્ગત મેહુલ ગોંડલિયા આંગણવાડીની બહેનો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું. કાર્યક્રમને સફળ બનાવવા આરોગ્ય સુપરવાઇઝર સવિતાબેન ડાકી, અંજનાબેન જોરા ખટરિયા, ઉમાબેન ચુડાસમા, પારુલબેને ભારે જહેમત ઉઠાવી હતી.
2024 પોષણ માસની ઉજવણી કેન્દ્ર નંબર 3, 44, 4 અને 37 ને 50, આ અમે મળીને 5 કેન્દ્રની ઉજવણી કરી છે પોષણ ટેકરની. અને સીડીપીઓ હાજર હતા, નગરપાલિકાના પ્રમુખ અને આખો આઈસીડીએસનો સ્ટાફ તમામ મળી અને લાભાર્થી સગર્ભા બહેનો, ધાત્રી માતાઓ, બાળકો અને વાલીઓ બધાને ભેગા મળી વાનગીને કિશોરીઓએ, સગર્ભાએ બધાએ ભાગ લીધેલો છે. અને આજનો પ્રોગ્રામ અમારો સુપોષણ માટેનો હતો અને કિશોરીઓનો અને સગર્ભાને અને કિશોરી બાળકોને જાગૃત કરવા માટેનો હતો. કેમ કે અમારા પોષણ ટેકરમાંથી અમારે આગળ આઈસીડીએસમાં આવતા બાલભોગ, પૂર્ણાશક્તિ અને માતૃશક્તિ એનો કેવી રીતે ઉપયોગ કરવો એના માટેના સમજૂતી આપેલી છે અને સહમળી અને વૃક્ષારોપણ કરેલું છે. અને તમામે તમામ આંગણવાડીના બાળકોને, લાભાર્થીને બધાને વજન ઊંચાઈ કરી અને અમે વિદાય કર્યા છે. જય હિન્દ, જય ભારત.
રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Keshod.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.